અને અન્યાયની સામે અવાજ ઉઠાવવાનો અધિકાર આપે એવી પ્રાર્થના કરું છું અહીંયા વધારેલા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા માન્ય શ્રી અમિતભાઈ ચાવડાજી અમારા બનાસકોઠાના સાંસદ અને સમગ્ર ગુજરાતના લોકપ્રિય સાંસદ કેનીબેન ઠાકોર તેમજ પૂંજાભાઈ વંશ રાજેશભાઈ ગોહિલ ચંદનજી ઠાકોર ભરતજી ઠાકોર પાદરની અંદર સમગ્ર ગુજરાતમાંથી વધારેલા મારા ઠાકોર સમાજ અને કોળી સમાજને નવગણજી ઠાકોરના રામ રામ સમયની મર્યાદા છે વક્તાઓ છે પણ વિશેષ વાત નથી કરતો કે અમિતભાઈ ગેનીબેન આ ગુજરાતની અંદર આ બેનર ઉપર લખેલું છે કે ઠાકોર અને કોળી સમાજ ની અડત્રીસ ટકા વસ્તી દેશનું બંધારણ દેશનો કાયદામાં લખેલું છે એસટી અને એસસી સમાજની ની ટકા વસ્તી છે એટલે અડત્રીસ બાવીસ કેટલી થી સાહીઠ ટકા છે સાથે તમે દલિત અને આદિવાસી નો સાથ મેળવો એટલે વીસ ટકા એ થયા અલ્યા ભલા મોણો એસી ટકા ગુજરાત માં તમારી વસ્તી છે અને તમે હાસી ભાઈ ત્રીસ વર્ષ ફરો આ ગુજરાતની અંદર મારા ગીરમાં હાવો છો બીમાર પડી જાય મારા બેટે ઉંદરડાએ મૂસો મેળવવાની સાલું કરીશું છે એ ગુજરાત ની અંદર ઠાકોર સમાજ અને કોળી સમાજ ની અડત્રીસ ટકા વસ્તી હોય એસી એસટી ની બાવીસ ટકા હોય દલિત આદિવાસી વીસ ટકા હોય સાઈઠ ટકા આપણી વસ્તી છે એટલે અહીંયા આજે આ જશદાન વિસિયા અને રાજકોટની ભૂમિ ઉપરથી તમારી બધેને રજા લઈને હું એક જાહેરાત કરું છું ગેનીબેન અમિતભાઈ આગામી 2027 ની અંદર ગુજરાતની ગાદી ઉપર ઠાકોર કોળી દલે આદિવાસી માલધારી અમે બેસારીશું પણ સાથે સાથે તમારે અમારા હમો લમણો રાખવો પડશે વર્તમાન સમયની અંદર છેલ્લા વીસ વર્ષથી હું જોઉં છું ટીવી ની અંદર રોજ ઠાકોર સમાજ નું આંદોલન હોય રોજ કોળી સમાજ નું આંદોલન હોય ડેલી આંદોલન કરવો ડેલી ધરપકડ કરવી ડેલી જેલમાં જવું ડેલી તારીખે આવવું એના કરતા એક માનું ધાવણ ધાયેલા હો તો ગુજરાત સરકાર ઉખાડીને ફેંકી દો તમારી અડત્રીસ ટકા વસ્તી છે અને અડત્રીસ ટકા વસ્તી હોય અને તમને આ લોકો ગુલામ બનાવીને શીલે બોધી રાખે અને તમે બેઠા બેઠા શેગડું હલાવે છો આ આમ મા આમ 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 શરમ આવે છે ગુજરાતમાં શરામ બને તમારા કરતા તો ગુજરાતમાં નવ ટકા વસ્તી જેની છે લોકોને પ્રણામ અને વંદન કરું છું કે એ લોકો સરકારને ને દોઢ કલાક માં શકે છે કેટલી વસ્તી છે એમની ગુજરાતમાં નવ ટકા તમારી કેટલી છે ગુજરાતમાં અડત્રીસ ટકા તો અડધી અડત્રીસ ટકા વાળા છે અને નવ ટકા વાળા મારા બેટા તમારે રહેવું છે હાથી મને ગુજરાતમાં એવું કહે છે કે ભાઈ આ જાતિવાદી માણસ છે કુંવાદી માણસ છે હું જાતિવાદી એ નથી હું કુમવાદી એ નથી જેની ગોમ વસ્તી વધારે હોય એનો સરપંચ હોય છે કે નથી હોતો મને આ નાનો જવાબ આવ્યો

એમને હું આ વિંશિયાની ધરતી ઉપરથી ચેલેન્જ મારી નવગણજી ઠાકોર કહેવા માંગુ છું કે આ સંમેલન નથી ભાજપનો વિરોધ કરવા નથી આ સંમેલન કોંગ્રેસનો વિરોધ કરવા આ સંમેલન કોઈ રાજકીય આગેવનની કારકિર્દી ખતમ કરવા નથી આ સંમેલન ગુજરાતમાં મારા કોળી અને ઠાકોર સમાજના હક અને અધિકાર માટે છે એ લોકોને ખરાબ હવા જે ફેલાવે ફેલાવે આમ ફેલાવે તેમ ફેલાવે એટલે આ સૌનો હું વિનંતી કરું છું કે તમારો પ્રગતિ કરવી હોય તમારો વિકાસ કરવો હોય અને તમારા આવનાર ભાવિ પેઢીને સમાન ભેર જીતાવી હોય તો ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ થવી જોઈએ થવી જોઈએ 27% ઓબીસી અનામત છે એની અંદરથી ઠાકોરોને કોળી સમાજને લાભ મળતો નથી

જે લોકો વિંસિયાનું સંમેલન બંધ રાખવા માંગતા હતા એ લોકોના સભામાંથી હું ચેલેન્જ ચાલુ છું કે તમારામાં તાકાત હોય તો ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં બારસો કરોડ રૂપિયા હવારને ખાવા હરો મર્દના દીકરા તમને ગણો ઓળી ધોળી પછી ભારતીય જનતા પાર્ટીના ના પ્રમુખ ની વરણી થવાની છે તો એમના બાપની તાકાત હોય ઠાકોર સમાજ ના અને કોળી સમાજના આગેવાનો ને ગોંધીનગર સમાચાર મોકલાવો કે ઠાકોર મુખ્યમંત્રી કે કોળી સમાજ નો મુખ્યમંત્રી તમારા ભાજપ વાળા બનાવતા હોય

મારા કોળી સમાજના ને ઠાકોર સમાજના આગેવાનો એ કમલમ ની ને જે આ ટીમ સમાજ માટે લડે છે કોળી સમાજ માટે લડે છે ઠાકોર સમાજ માટે લડે છે એ ટીમને સાથે અહીંયા બોળી સંખ્યામાં તમે બેઠા છો આજથી નક્કી કરો

તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સૌને જય સદારા